અમદાવાદથી સમાચાર છે. ખોખરા વિસ્તારમાં આગની ઘટના સામે આવી છે. અનુપમ સિનેમા પાસે શરણ 5માં લાગેલી આગ કાબૂમાં આવી ગઈ છે. 5 ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કરાયા હતા. આગની ઘટનામાં હાલ તો કોઈ જાનહાનિના અહેવાલ નથી, જો કે આગ પર કાબુ મેળવી લેવાયો છે, પરંતુ આગ કેવી રીતે લાગી એ કારણ હજુ સ્પષ્ટ નથી થયું. એ તપાસ કરવામાં આવશે, ત્યારબાદ આગ લાગવાનું સાચું કારણ જાણી શકાશે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા રાહુલ ત્રિવેદી. રાહુલ, ખોખરા વિસ્તારમાં આગની ઘટના સામે આવી, શું છે વિગતો?
બિલકુલ, જે પ્રકારે વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી અમદાવાદની અંદર જયારે ગરમીનું રૌદ્ર સ્વરૂપ છે ત્યારે ક્યાંક ને ક્યાંક આગના બનાવો જે સામે આવતા હોય છે, ત્યારે ફરી એકવાર ખોખરા વિસ્તારના અનુપમ સિનેમા શરણ 5 જે ન્યૂ ક્લોથ માર્કેટ બિલ્ડિંગ આવેલું છે તેની અંદર આગ લાગવાની ઘટના સામે આવી હતી, જે કે અંદાજે બપોરે 12 વાગ્યાની આસપાસ ફાયર વિભાગને આગ લાગી હોવાનો કોલ મળ્યો હતો અને ઘટના સ્થળે તાત્કાલિક 5 જેટલી ગાડીઓ છે ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગ દ્વારા હાલ તો આગને કાબુમાં મેળવી દેવામાં આવ્યો છે. કોઈ પ્રકારની જાનહાની ન થઈ હોય તેવા સમાચાર આવી રહ્યા છે, પરંતુ આગ કયા કારણસર લાગી હતી તેનું કારણ જે છે હજુ અંકબંધ જોવા મળી રહ્યું છે. જી.
ઓકે રાહુલ, આભાર આપનો.